હાય ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આલુ પરાઠા બનતા જોઈ ખાવાનું મન થઈ જાય છે ને, પછી યાદ આવે ઉપવાસ છે, તો ચિંતા ના કરો, આપણે બનાવીશું ફરાળી આલુ પરાઠા. તમે ખાશો તો તમને નોર્મલ આલુ પરાઠા કરતાં પણ વધુ ટેસ્ટી લાગશે. તો ચાલો વીડિયો શરૂઆત કરીએ. અહીંયા 1 કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે અને આ માપ સાથે 5 આલુ પરાઠા તૈયાર થશે. તો એની અંદર અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીએ, 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન સિંધવ નમક, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 4-5 ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા સમારીને લીધા છે અને 2 ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન દહીં એડ કરવાનું છે. તો સારી રીતે મિક્સ કરી લઈશું અને આ માપ સાથે તમે આલુ પરાઠા બનાવશો તો ટેસ્ટી તો બનશે જ, પણ એનું પડ છે એ બહારથી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ખાવામાં અંદરથી એકદમ સોફ્ટ બનશે. બાળકો અને મોટાઓને બધાને ખૂબ જ પસંદ આવશે. હવે 1 કપ જેટલો બટાકાનો માવો લીધો છે. તો 2 નંગ બટાકાને બાફી, છોલી અને મેશ કરીને લેવાના અને એનાથી જ લોટ બાંધી લેવાનો. પાણી એડ નથી થયું, તો એનાથી જ એકદમ સરસ કઠણ લોટ બાંધી લેવાનો. જો આ રીતનો રહેશે. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ નાખી અને લોટને કૂણવી લઈશું એટલે પરાઠો સારી રીતે વણાય. આ રીતે તો સરસ કૂણવાઈ ગયો છે લોટ. હવે એના લુવા કરી લઈશું. તો અહીંયા એક મોટો લુવો લઈ અને આ રીતે એને રાજગરાના લોટમાં જ કોટ કરી લઈએ. તો રાજગરાના લોટનું જ અટામણ લીધું છે, કોટ કરી અને આ રીતે વણી લેવાનો છે. તો હલકા હાથે વણતા જઈશું. કિનારો એની તૂટે તો ચિંતા નહીં કરવાની, આપણે આમે પણ ડબ્બાથી એને પ્રેસ કરી અને રાઉન્ડ કરીશું. જુઓ, હવે એક્સ્ટ્રા લોટ છે એ કાઢી નાખવાનો છે. તો બધા જ આલુ પરાઠા આ રીતે તૈયાર કરી લેવા. ટોટલ મેં 5 આલુ પરાઠા આ રીતે તૈયાર કરી લીધા છે. તો અહીંયા ગેસ ઓન કરીને તવા ઉપર થોડું તેલ લગાવી લેવાનું છે. તવો ગરમ થાય એટલે પરાઠાને શેકી લેવાનો છે મીડિયમ ફ્લેમ ઉપર. ઉપરથી તેલ અથવા ઘી લગાવી દેવાનું. એક સાઈડ ચડે એટલે પછી પલટાવી લઈએ.
તો બીજી સાઈડ પણ સરસ ડિઝાઇન પડી ગઈ છે, જો. તો હલકા હાથે પ્રેસ કરી અને શેકતા ગયા અને એને હવે સર્વ કરી લઈએ. તો અહીંયા મેં દહીં સાથે સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, ફરાળી આલુ પરાઠા તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે ફરાળી આલુ પરાઠા તમને કેવા લાગ્યા.